Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુવાર બટેટાનું શાકની રેસીપી. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તમે તેને સાંજે કે બપોરના સમયે પણ ખાઈ શકો તેવું એકદમ ટેસ્ટી એવું આ શાક છે. રોટલા સાથે કે ભાખરી સાથે કે રોટલી સાથે પણ તમે ખાઈ શકો તેવું એકદમ મીઠું એવું આ શાક છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કુમળો એવો અને એકદમ ગ્રીન એવો ગુવાર લીધો છે, એકદમ કૂણો છે. તો તેનો આગળનો ભાગ અને જે પાછળનો ભાગ છે ડીટિયાવાળો તે આપણે કાઢી લઈશું આ રીતના હાથના મદદથી કે છરીના મદદથી બધા જ ગુવારનો આગળનો ભાગ અને પાછળનો ડીટિયાનો ભાગ જે છે તે આપણે આ રીતના કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ગુવારને એકદમ સરસ કટિંગ કરી લીધા છે. તો તેના માટે મેં એક બટેટું લીધું છે. હવે તેની ઉપરની જે છાલ છે તે ઉતારીને કટિંગ કરી લઈશું. તો બટેટાને મેં એકદમ સરસ મીડિયમ સાઇઝના કટિંગ કરી લીધા છે. તો બેમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને સારી રીતના વોશ કરી લઈશું, જેથી કરીને આમાં કાંઈ પણ કચરું કે રેતી હોય તે નીકળી જાય. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ગેસ ઓન કરીશું, પ્રેશર કુકર મૂકીશું. 6 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. વધારે કરવું હોય 1 ટેબલ સ્પૂન જેટલું તો તમે કરી શકો છો. 1 ટેબલ સ્પૂન રાઈ જીરું એડ કરીશું મિક્સમાં. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. હવે જે આપણે ગુવાર લીધેલો છે તે એડ કરીશું.
તો જે બટેટા લીધેલા છે તે એડ કરીશું, મિક્સ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીશું. ગોળ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરી શકો. તો લસણવાળી ચટણી એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલી. મેં અહીંયા લસણને ખાયણીના મદદથી અને ચટણીને ખાંડી લીધા છે. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, ધાણા જીરું પાવડર મિક્સ કરી લેશું. તો અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો રસાવાળું શાક કરવું હોય તો વધારે એડ કરવાનું. હું અહીંયા રસાવાળું પણ નહીં અને બહુ કોરું પણ નહીં, એ રીતના બનાવું છું. તો જે પ્રેશર કુકરનું ઢાંકણ છે તે આપણે બંધ કરી દઈશું અને 3થી 4 જેટલી આપણે વિસલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી 3થી 4 વિસલ થઈ ગઈ છે. તો ગેસ ઓફ કરી દીધો છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું ગુવારનું બટેટાનું શાક એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો એક બાઉલ લેશું. મિત્રો, તમે જોઈ શકો છો કે ગુવારનું બટેટાનું શાક એકદમ સરસ બનીને એવું રેડી થઈ ગયું છે. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે, એકદમ ટેસ્ટી એવું આ શાક છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.